વાગરા કોંગ્રેસ કાર્યાલયમાંથી સારખાના સરપંચના ઉમેદવારી ફોર્મની ચોરી, કોમી આગેવાનની પોલીસમાં ફરિયાદ કરી. વાગરામાં એક અજીબોગરીબ ચોરીની ઘટના સામે આવી છે. સોના, ચાંદી કે રોકડ નહીં પણ વાગરા તાલુકાના કોંગ્રેસ કાર્યાલયમાંથી સાયખા ગ્રામ પંચાયતના ઉમેદવારના ફોર્મની ચોરી થવા પામી છે. ઘટનાની જાણ થતાં જ તાલુકા કોંગ્રેસના પ્રમુખ આરીસ પટેલે કાર્યકરો તેમજ સરપંચ પદના ઉમેદવાર સાથે તાત્કાલિક વાગરા પોલીસ મથકે દોડી જઈ ફરિયાદ આપી હતી, તેમજ તાબડતોબ નવું ફોર્મ ભરી દાવેદારી નોંધાવી હતી. કોંગ્રેસ કાર્યાલયમાંથી થયેલ ફોર્મની ચોરીને લઈ પંથકના લોકોમાં કુતૂહલ સર્જાયું છે, તો બીજી તરફ આવું કૃત્ય કરનારને ઝડપી પાડવા પોલીસે પણ કમર કસી છે.
આજે મારે નવા નામથી ફોર્મ ભર્યા, અમારા ફોર્મ ચોરી થઈ જાય કોંગ્રેસ ઓફિસમાંથી. નવા ફોર્મ ભરીને અમે બહુ આજે તકલીફ પડી જશે.
આ જે દિનેશભાઈ સૈખા ગામના સરપંચના ઉમેદવાર છે અને આદિવાસી સેલના પ્રમુખ છે. હા, અને અમે કોંગ્રેસ કાર્યાલયની અંદર સભ્ય અને સરપંચના ફોર્મ ભરી તૈયાર કરેલા અને જે આજ દિવસ છેલ્લી તારીખ હતી નવ, અમારી નવ તારીખે ફોર્મ ભરવાના હતા અને ફોર્મ અમારા ઓફિસમાંથી ચોરી થઈ ગયેલ છે.
તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આસિફભાઈ પટેલ. સાહેબજી, વાગરા તાલુકામાં લોકશાહીનો પર્વ આવેલો છે. વાગરા તાલુકામાં પાંચ ગ્રામ પંચાયતોની સરપંચની ચૂંટણી હોય, અમો શ્રી સાયખા ગ્રામ પંચાયતમાં આદિવાસી સેલના પ્રમુખ એવા શ્રી દિનેશભાઈ રાઠોડનું અમે સરપંચની દાવેદારી કરેલી હોય અને બીજા સભ્યો છે પાંચ સભ્યો, એની પણ દાવેદારી કરેલી હોય. ચાર દિવસથી અમે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પર ફોર્મ ભરવા માટે એડવોકેટની સલાહ લઈ બધા ફોર્મનું બધા ફોર્મ ભરેલા, પરંતુ આજ રોજ ફોર્મ જમા કરવા જતી વખતે અમને સૂચના મળેલ કે તમારા ફોર્મ ચોરાઈ ગયેલ છે. તો અમે શ્રીએ વાગરા પોલીસ સ્ટેશનમાં એક જાણ કરેલ છે કે ભાઈ, અમારા ભરેલા ફોર્મની કોઈ થેલી ગાયબ કરી ગયેલું છે. સામે અમે કોઈ હરીફ ઉમેદવારનું નામ લેવા નથી માગતા, પણ સામે ઉમેદવાર હાર ભાગી ગયા હોય આવું કોઈ કૃત્ય ના કરવું જોઈએ. અને આજ આજ રોજ અમે નવા ફોર્મ લઈ અને સાયખાના સરપંચના ઉમેદવાર દિનેશભાઈના ફોર્મ અને સભ્યોના ફોર્મ નવા સબમિટ કરી આપેલ છે.